સ્વાદના શોખીનો માટે Ahmedabad માં શરૂ થયો Sattvik Food Festival, જેમાં સ્વાદ રસિકો ચારસો જેટલી વિસરાતી વાનગીઓની લિજ્જત માણી શકશે. નિલે મિલેટ માલપુઆ, પાલકની જલેબી, શિંગોડા ચાટ, ઉબાડિયું, ભડથું, રોટલો જેવી સ્વાદિષ્ટ વાનગીનો સ્વાદ લોકો માણી રહ્યા છે. રતાળુ પેટીસ, રતાળુ પૂરી, ઊંધિયું, છાશનો આનંદ પણ લોકો લઈ શકે તે માટે દર વર્ષે સૃષ્ટિ સંસ્થાન ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરે છે. ગરમ વાનગીઓના સ્ટોલમાં મેંદો, ચીઝ, પનીર, સોડા, કોઈ પણ પ્રકારના ફૂડ પ્રિઝર્વેટિવ, મેયોનીઝ વગેરેનો ઉપયોગ નથી થતો. સાથે જ બિહારના લીટી ચોખા, રાજસ્થાનની દાલ બાટી, ચૂરમા અને ડાંગ થાળીનો સ્વાદ પણ અહીં લોકો માણી રહ્યા છે.
આ એવી સરસ જગ્યા છે કે તમને એક સાથે આટલી બધી એવી વાનગીઓ કે જે જનરલી આપણે રૂટીનમાં હોટલોમાં ના મળતી હોય અને જે એકચ્યુઅલી વિસરાતી વાનગી કહેવાય કે જે પહેલાં લોકો ખાતા હતા, જે પૌષ્ટિક બી હોય અને જે આપણને રેગ્યુલર કોર્સમાં ના મળતી હોય, એ બધું તમને અહીંયા મળે. એટલે યંગ જનરેશનને જો આવું બધું ખવડાવો તો એ લોકોને બી આ ટેસ્ટ ડેવલપ થાય, એમને ખબર બી પડે કે કેટલી પૌષ્ટિક વસ્તુઓ અને ટેસ્ટી બી બને છે. એ રીતે બધું અહીંયા, એના કારણે અહીંયા મજા આવે છે અને દર વર્ષે અમે આવીએ છીએ.
વિસરાતી વાનગીની અંદર હું લઈને આવ્યો છું. અહીંયા આગળ માટલા ઉંબાડિયું છે, વઘારેલો રોટલો છે, ખીચડો કઢી છે, આવી બધી ટ્રેડિશનલ વાનગીઓ લઈને અહીંયા આગળ આવ્યો છું. લોકોને વધારે જે અહીંયા આગળ દાઢે વળગી ગયું છે ઉંબાડિયું, જે એની અંદર કલર અમે નાખીએ છીએ અને જે આવચી બાવચી આવે છે એ વનસ્પતિના પાન નાખી અને અજમો અજમોની સવાના પાન અને વરિયાળીના પાન નાખીને અલગ ટેસ્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે.